જય માતાજી મિત્રો, આજે અમે પૌવા ચીખા ખાવાની ચેનલ રાખી છે. પૌવા ચીખા ખાવાની ચેનલ રાખી અમે. જે જીતશે એના બસો રૂપિયા ઇનામ આપવાનો છું હું. જય માતાજી.
બે હાથે બે હાથે.
હું તમને પૌવા બતાવું, પૌવા બનાવ્યા અમે ચીખા લાય જેવા, અને ઉપર પણ હું મરચું નાખી જેવું તું નહીં નાખી, ચીખું ભડકા જેવું. જો તમને આ ચેનલ ગમે ને તો તમે લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો. ચાલો,
શેર કરો. બે હાથે બે હાથે.
આઈ જાડો.
આ છે મારું મરચું, બધાને લાલ પડાવશે.
અને આ રહ્યા પૌવા અને ડીશો પૌવા કાઢવા માટે.
તીખું લાગે એટલે પાણી પીવાનું.
લ્યો ભાઈ.
અને અમાર
એ જો બધા ભૂલાડો.
રહેજો.
કાઢું તું પેલી સાઈડ તો એમ કર.
ના ના, કા- એ બેહવા દે. એ સાઈડ જતો રહે.
ભાઈ આ
આ કોણ તમે તમે
ચલો તને આપણે એક બે ત્રણ ચાર ને પાંચ
એક બે ત્રણ ચાર પાંચ છ સાત છ હાલે.
સોહા સોહલિયા.
ડીસો તો સ્વાદ હાથ જ છે.
કઈ સો બસો થઈ ગયા થઈ ગયા. હું હું ગણત દંડી પકડ ચા પૂરું પકડજો.
ડીશો ડીશો વેચી મારે.
ડીશો નહીં વેચવાની, પેલા કે ભરે ભરે જ આપવાની.
તમે સારું તને
યાર મરચું કેટલું નાખશે યાર,
એ આપણે નુસ્ખો ખબર પડે કાઢે પછી ખબર પડે.
સાચી વાત, આપણા ઓછી ખબર ના પડે.
હાલ દે પેલી બાજુ ભેગી કરવાની છે.
બહુ જીતી જ જવાનું.
જો હા, પેલા પેલી સાઈડ દે.
ના, એ સાઈડ એ સાઈડ
હા તમે રાખો હેલો.
રાખો
ના ના, એ સાઈડ આલો
એ
લે, બધું હરખું
યાર.
બધાને મળશે, બધાને મળશે, બધા સરખું જવાનું.
જવાનું હોય.
લઈ એ કરો.
લ્યો
કેવા
બે ડીશો નો
મરચું નાખશે ચીખા વધારે થઈ યાર.
કમ્પ્લીટ.
લ્યો,
કાલ પકડ.
કાળું ભાઈ ના એટલે કાળું થાય પૈસો મારે નેનો હો.
હો કાઢ ભાઈ,
આપણે ભાગી મોટા ભાગના.
એવું કાઢું.
ચાલુ કર લે. લોકો પકડો,
મરચું બધા ડીશો વચ્ચે મૂકી દો એટલે મરચું આપી દે વાળા બધા.
એ તો હું નાખી દઉં મારી
બહુ નહીં આપે.
માપે માપે રાખજો.
બરોબર બનાયા. હા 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 પક્કો બનાયા.
લે અત્યારે નહીં મૂકવાનું.
કોને બનાયા?
ચોકી આવું
હા
કોને બનાયા પૌવા?
ચીખાઈ યાર.
પૌવા કોને બનાયા?
એ
મુએ
મસ્ત બનાયા.
શાંતિ રાખો.
એ તો કોંતીલાલ પૌવા.
ના હજુ યાર, મરચું તો નાખવા દે યાર. હું
ઓ બાપા,
તમારું તો ફેન નીકળી જશે. એ જો ખાલી
ઓ બાપા, બસ બસ. તમે બહુ બનાવાય યાર.
ચોરી નાખવાનું અંદર, ચોરી નાખવાનું.
ચાવ
ચાલુ કરીએ.
હા,
ઉપર પેલા સેકન્ડ ગણવા દો, સેકન્ડ ગણો.
વન
સેકન્ડ એવું નહીં ભાઈ, આપણે સેકન્ડ પેલું ભૂલી જાય આવ તો છેલ્લે સુધી ખાય ને એટલે પણ બધા અંકત કરી ભરવાનો.
માતાજી
લેડો, વન ટુ થ્રી સ્ટાર્ટ.
બહુ તીખું કાઢું.
બહુ લે ગયો. મરચું નાખું મેં.
જીતવાનું હાથ તો
હા હા,
લે કોણ તાક ભરી દે, કોણ જેટલું બને.
તીખું પેલા મોરું મરચું યાર.
એ આ તો તીના બહુ પડે તો કરતા ખાવાના. એ કોઈ બેટો ઈનો કોણ ચીકુ લાગે પાણી ગયો.
તો કાટ્યાના ના.
તું આ મારું મજા.
હા, હવારે બાર ના નીકળ, પછી બાર ના નીકળો એવું ના કરતા.
એ મારું મરચું
ખાવામાં જવું પડે ને ચાલે ને તારે.
ના, કોણ જાહે?
હા,
પાણી લાય, પાણી લાય.
હવે એના કે બાટલો ભરો.
બસો રૂપિયા જીતીને વાત કરે.
લે, મરચું નાખું અંબાવ.
બે ના યાર, બહુ તો નાખશે, બધું નાખ્યું યાદ હો.
નહીં ખબર આપણને.
જલ્દી કોક લાય.
માટી ખાઈ જા, પડી હશે પેલી.
બહુ તીખું લાગે.
હા, સાચી વાત કારું ભાઈ.
ધ્યાન કરો આપણે.
તારું ભાઈ
એ દિલાભાઈ, એ દિલાભાઈ, ચીકુ લાગે.
દિલા ભાઈ
લ્યો ડીશ ખાલી. જો ભાઈ,
આવો આવો તમે તમે આવો.
તમે આવું, તમે આવું.
તમારી કાઢી દેજે.
એ વળે, હું નાખી દઉં. લાવો આ સાઈડ. કદી ખાના પછી બોલે.
આ ચીટિંગ જવું.
હા રહ્યું. આ બીજી દાન હેડે જો.
અમે લે આવ્યું, અમે મરચું નાખ્યું. તમારા આ કઈ વધારે મરચું આવે થોડું. લે યાર, હું મગજની દહીં કરો. એ તો તમે તમે ઉભા જ થવાના રહ્યો ને.
ઓ, બહુ ચીકુ ને કોઈ બહુ ચીકુ.
બહુ તીખું યાર, નહીં યાદ.
બહોનો સવાલ.
થઈ જાઓ ઉભા.
ઊભો થા. એ ઊભો થા.
આ જો લાઈટ આ દેજો.
એ એ લીલા, ઊભા થઈ જાઓ.
પાણી પાણી લા.
હાલો, પાણી જલ્દી હાલો.
પાણી પાણી.
જાજો વલટે.
બહુ તીખું. ડીશ નાખતો હોય.
ના યાર, મેકો મેકો નાખી દો.
લાવો કાઢો બસો ની હાલો. બસો ની કાઢો.
એ ભાઈ, હું આલુ લા. ભાઈ
એટલે આ તો યાર ખા ખા ના ખાવાનું હોય યાર.
ભાઈ,
બસો ની લાવી તો હું નાહી જઉં.
હું યાર બીજી તો ના બીજી તો પતો આવ્યું.
એ ભાઈ, એ ભાઈ, મોટા ભાઈ,
બસો ની હાલત હું અભી આવી જતો.
ઉભા રહો તમે, તમારી બહોની કાઢ.
બાય બાય બાય.
ઉભા રહો, ઉભા રહો, હું નાખું, રાહ દે.
એ જે હારે હોય નાખો ભાઈ.
અલે આ તારી
ચોરો કશું નહીં ખાવું હોય નહીં કર્યું. હે મોટા ભાઈ,
ખવડાવ ખવડાવ.
હો.
ખાઓ ખાઓ દીરા. મોટા ભાઈ નાખો જીતું હોય તમારે. ઓવા લાવો ભૂરા, લાવો બહુ નાખો, હેડો પતી જવા દો, લાવો
હો, હવે તમે જાણશો ખાવા મળ્યો તો. ઓહો, એ હા તો
પેલું લાવો, નાખો નાખો.
એ લેવા બીજી દન.
જીગર ભાઈને ફૂલ મરચું નાખો.
પેલું લાવો ને, યાર ટોકવાનું કોક પડે અંદર.
બહુ ચીકુ લાગે હો. કોની ક્યાં કોની લાગ્યો? કોને કાકડી લે.
મળી ગયો, મળી ગયો.
ચૂ ચૂ બોલો.
હા, એ બોલા.
હા, જબર ચીકુ લાગ્યું. કોણ ખાઈ રહ્યો? જલ્દી જલ્દી હેડો. લે ચોપ રે. વારી વારી.
લાવ બહો લાવ, બહો લાવ પેલા
યાર જમા તો ખાવ બાબા, પાણી તો પીવા દે યાર.
પેલા બહો બહુ ને પેલા બહો જુઓ. એ જે બહો લાવ હેલો. હક નહીં ઓરિજિનલ ઠાકોર, ઓરિજિનલ ઠાકોર છે કે નહીં?
મારે શાંતિ રાખો, શાંતિ રાખો યાર.
ઓરિજિનલ ઠાકોર છે કે નહીં?
હા હા,
હમ ખાલી બહુ લાવ.
પેલા બહોની વીસ હતી વાત નથી. હાલો, હું ઘરે જઉં.
ભૂલી જજો, આ તપેલા લઈ જાઓ.
ઘરે બકા દેજો.
જીતવાના હતા બહુ અને જીતી ગયો ઓરિજિનલ ઠાકોર. શું કરશું આનું? આવો
હું જાઓ તપેલા ધોઈ નાખો હવે.
તો પેલા જીતું હોય તો.